સૌર્ય નમસ્કાર જય આદિવાસી જય ભીમ ઓન લડે આજે તાપમાન રહેવાની મજા આવતી છે ને પણ આપણે સંવિધાન બચાવવા માટે આપણા સમાજ ને બચાવવા માટે તાપમાન આદિવાસી સમાજ ના મંત્રી કુબેર સિંહ કે કુબેર બકરી તૈયાર છો કે નહી આદિવાસી સમાજ નું જોરદાર આંદોલન

સાચો આદિવાસી નથી જે સમાજ આદિવાસી સમાજનો મંત્રી હોય અને નેહાબેન દુબે ની ગુલામી કરતો હોય એવા મંત્રીની આપણને જરૂર છે એવા મંત્રીની આપણને જરૂર નથી એને કે કે તું રાજીનામું આપી દે આપણું મંત્રાલય ખાલી રાખે તો ચાલશે જેનેના વિસ્તારમાં કાનપુર વિસ્તારમાં શિક્ષણનો બહિષ્કાર કરી રહેલા નાના ભૂલકાઓની પડી નથી એવા મંત્રીનું કામ નથી ભાઈ તમે ચાલવા માંડ્યો આ વિસ્તારમાં અમે દિવસ રાત થયેલા છે આ વિસ્તારમાં સેની જરૂર છે પાણીની જરૂર છે આ વિસ્તારમાં સર્ટિફિકેટની જરૂર છે આ વિસ્તારમાં આદિવાસી સમાજના લોકોને ધાન્યની જરૂર છે ખાતરની જરૂર છે બિયારણની જરૂર છે ત્યારે આ લોકો આપણને તોદાડી ફાવડાને ટકારા માટે બોલાવે છે આપણને એવા માણસની જરૂર નથી આપણે તો ઘણી કંશેરીના માણસો છે બે ટ આંગણના બી નાખીને હજારો ડાંગર પકાવવા વાળા છે છે આપણે આપણે સૌ આદિવાસી સમાજના આગેવાનો છે દલિત સમાજના આગેવાનો છે કચડાયેલા સમાજના આગેવાનો છે ત્યારે આપણે આપણી ખુમારી જીવંત રાખવાની જરૂર છે આજે અમારી અટકાયત કરી કેમ અટકાયત કરી ભાઈ પાંચસો કિલોમીટર દૂરથી આવતા છે અમે આદિવાસી સમાજના છે અમારે અમારું સ્વાગત તમારે ખુબેશી નહીં પણ બકરી ડીંડોરને કહેવું પડે

આદિવાસી સમાજ દલિત સમાજ ઓબીસી સમાજ કચડાયેલો સમાજ આ સરકારના વિરોધમાં આંદોલન કરશું ને ગાંધીનગર ઘેરી લેશું ને તો કપડા અમારે પડશે તમે લેશરીકેટ મુ સવારથી અમારા વિસ્તારના માણસો ને રોઈકા અમે ભૂખ્યા તરસ્યા પણ અહીંયા આવ્યા છે પરંતુ અમે જોયું એક મંત્રી સામાન્ય રીતે અહીના ધારાસભ્યો થી ગભરાય ગયો

મામલતદાર ને મળવા માટે આવ્યા છે અમે ધારાસભ્ય છે સંવિધાન બચાવવા માટે આવ્યા છે અને હાથ દુવારી જેવા લોકો ની અમને જરૂર નથી જરૂર છે આપણને અરે હાથ ઉંચો કરી આઈબી ના મીડિયા વાળા છે

ખાલી સમાજ અને વકીલ અને અન્ય સમાજના માટે ખરાબ કોણતા લોકોની અમને જરૂર નથી તમે અમારા નોકર છો તમે અમારા નોકર છો અમે તમને અમારા ટેક્સના પૈસા તમને આપતા છે આપતા છે ને આપતા છે ને આપતા છે ને અમે ટેક્સના પૈસા બંધ કરવું ને તો તમે ભૂખે મળશો તમને પગાર મળવાનો નથી નવસારી કરો તાપીમાં કરો અમારો સમાજ આપણે બધા સાથે છીએ અને અમે તમારી તાકાત વધારવા માટે છેલ્લા સુધી ને લડસુ ને જોગ્નેશભાઈ

તમે નહી બોલશો તો કોણ બોલશે હું તમામ આગેવાન ને કેવું છું જો શિક્ષણ મંત્રી આપણો અવાજ નહીં સાંભળે ને શિક્ષણ મંત્રી જણાવીને ઘેરાવો કરો કરશો

દલિત સમાજ ની લડાઈ છે સ્વાભિમાન ની લડાઈ માં આપડે સૌ સાથે છે

કે ઘેટા બકરા સાથે રહેતા હતા ને એટલે સિંહ ભૂલી ગયો કે સિંહ છે અરે આજે ખબર પડી આ સિંહ છે ને બકરાને ખબર પડી કે તમે બકરા છો સૌએ અમારી વાત સાંભળી દે પર સૌનો આભાર એકવાર ફરી હું મારું સૂત્ર બોલાવીશ લડેંગે જીતેંગે લડેંગે જીતેંગે અરે ઓ લડેંગે ઓ જીતેંગે ઓ લડેંગે ઓ જીતેંગે સૌને જય આદિવાસી જય ભીમ જય જવાન